રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.
નમસ્કાર શ્રોતા મિત્રો, રોકાણ માર્ગદર્શન જેની અંદર આપણે ટુ વ્હીલર, ફોર વ્હીલર એ દરેક ઉપર આપણે લોન કઈ રીતે મળી શકે છે એના વિશે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. આપણા દરેકના ઘરમાં એકથી બે ટુ વ્હીલર તો હોય જ છે. તો એ ટુ વ્હીલર આપણે જ્યારે પણ નવું લેવા જઈએ છીએ ત્યારે એ ટુ વ્હીલર ઉપર આપણે લોન કઈ રીતે મળી શકે છે, કઈ રીતે આપણે ઓછા વ્યાજથી આપણે લોન મેળવી શકીએ છીએ, એ દરેક વિષય ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ. એ ચર્ચા માટે આજે આપણી સાથે છે એ યુ સ્મોલ ફાઇનાન્સ બેંકના ડેપ્યુટી મેનેજર ભાવિકભાઈ મહેતા. નમસ્તે ભાવિકભાઈ.
નમસ્તે આશીષભાઈ.
ભાવિકભાઈ, મોટા ભાગે ટુ વ્હીલર માટે લોન લેવાનું દરેક લોકો પસંદ કરતા હોય છે ને હવે ટુ વ્હીલરની પ્રાઇસ પણ એક લાખથી કરીને બે લાખ, અઢી લાખ, ત્રણ લાખ સુધીની પ્રાઇસ થઈ ગઈ છે. તો એવા કેસમાં ટુ વ્હીલરની લોન લેવી કેટલા અંશે હિતાવહ છે અને એ કોને મળી શકે છે?
આશીષભાઈ, ટુ વ્હીલર લોન દરેક પ્રકારના વર્ગને મળી શકે છે. સેલેરાઈડ હોય, એટલે કે ગવર્મેન્ટ જોબ કરતા હોય અથવા પ્રાઇવેટ જોબ કરતા હોય, એ લોકોને પણ મળી શકે છે. અને જે વેપારી વર્ગ હોય, એટલે કે સેલ્ફ એમ્પ્લોયડ પીપલ હોય, એ લોકોને પણ મળી શકે છે. અને લોન લેવી કેટલી હિતાવહ છે, તો એમાં હું એ કહેવા માંગીશ કે જરૂર ન હોય ત્યાં સુધી લોન ન લેવી, જો જરૂર હોય તો જ લોન લેવી. જનરલી લોનમાં કારણ કે ઇન્ટરેસ્ટ પણ પે કરવું પડતું હોય છે, તો કોઈ જનરલી ઈચ્છે નહીં કે એના પોકેટમાંથી અથવા એના ખિસ્સામાંથી મૂડી સિવાયની પણ બીજી કોઈ રકમ નીકળે. એટલે આ જો આપણા પાસે સગવડ હોય તો આપણે પૂરેપૂરું કેશ પેમેન્ટ કરીને જ ટુ વ્હીલર ગાડી છોડાવવી જોઈએ શોરૂમમાંથી. અથવા ઇનકેસ આપણા પાસે પૂરેપૂરા પૈસાની સગવડ નથી તો આપણે ડાઉન પેમેન્ટ વધારે કરવું જોઈએ અને બને એટલી લોન ઓછી લઈને આપણે ટુ વ્હીલર લેવું જોઈએ.
બરોબર, કેટલી સરસ વાત કરી કે જો આપણે જરૂરિયાત ન હોય તો લોનના બદલે આપણે રોકડા પૈસા દઈને આપણે ટુ વ્હીલર લેવું જોઈએ. તો આપણે જ્યારે પણ એકસાથે મોટી રકમની જરૂર પડતી હોય ને જો હાથ ઉપર પૈસા ન હોય ત્યારે લઈએ છીએ એ ચોક્કસ બરોબર છે. એટલે કે ફોર વ્હીલર કે એના જેવી મોટી રકમની જે વસ્તુ છે એવા સમયે આપણે જો લોન લઈએ છીએ તો એ અમુક અંશે યોગ્ય છે. પણ જ્યારે નાની રકમની કોઈ પણ વસ્તુ લેતા હોય ને જો અનુકૂળતા હોય તો આપણે રોકડા રૂપિયા દઈને જ આપણે જો લઈએ છીએ તો એ વધુ સારું છે. ને આમ પણ કહેવાય છે કે લોન એટલે ન લો, એને જ આપણે ઊંધું આપણે કહીએ તો લોન ન લ્યો તમે, તો આપણે વધુ સારી રીતે આપણી પોતાની જે લાઈફસ્ટાઈલ છે એને પણ સરળતાથી ચલાવી શકશું. અને સામાન્ય રીતે આજની પરિસ્થિતિ એવી હોય છે કે દરેક વસ્તુ આપણે લેવા માટે લોનને પેલું પ્રિફર કરતા હોય છે, કારણ કે ઇઝી મળી જતી હોય છે. પણ ઇઝી મળી જાય છે એના માટે લોન લેવી એ યોગ્ય નથી. પણ જો આપણે જરૂરિયાત છે એવી વસ્તુ લેવા માટે લોન લઈએ છીએ એ ચોક્કસ વ્યાજબી છે. તો આની સાથે તમને એ પણ પૂછવાનું કે ટુ વ્હીલર માટેની કેટલી રકમની લોન મળી શકે?
જનરલી ટુ વ્હીલરનું જે પ્રાઇઝ હોય એનો એક શોરૂમ પ્રાઇઝ એના પંચ્યાસીથી નેવું ટકા સુધીની કોઈ પણ વ્યક્તિને લોન મળી શકે છે. બાકી તમે જેટલું જે લોન લેનાર વ્યક્તિ છે જેટલું વધારે ડાઉન પેમેન્ટ કરે છે તો એને એટલી ઓછી લોન લેવી પડતી હોય છે.
એટલે કે આપણે કોઈ ટુ વ્હીલર છે એ આપણે એક લાખ રૂપિયાનું થતું હોય તો એમને છે એ લગભગ પંચ્યાસી હજારથી નેવું હજારની આપણે લોન મળી શકતી હોય છે.
જી આશીષભાઈ.
બરોબર છે. અને આ લોન જે મળતી હોય છે એ બેંકમાંથી મળી શકતી હોય છે, એ જ રીતે નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટમાંથી પણ મળી શકતી હોય છે. તો એ બે વચ્ચે શું તફાવત હોય છે?
આશીષભાઈ, બેંક્સ અને નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપની એટલે કે એનબીએફસી, એ બંનેમાં મહત્વનો ફરક એ છે કે એનબીએફસી કંપનીઝના રેટ ઓફ ઇન્ટરેસ્ટ હાઈ હોય છે બેંક કરતાં, જ્યારે બેંકો જે છે પ્રાઇવેટ સેક્ટર બેંક છે અથવા ગવર્મેન્ટ બેંક છે એ લોકોના ટુ વ્હીલરના લોનના વ્યાજ દર ઓછા રહેતા હોય છે.
જે ટુ વ્હીલરની લોન જો આપણે બેંકમાંથી લઈએ છીએ, પછી એ નેશનલાઇઝ બેંક છે કે પ્રાઇવેટ બેંક છે, તો એમાં ઇન્ટરેસ્ટ રેટમાં શું તફાવત હોય છે?
Mostly interest rate two wheeler લોનમાં સરખો જ હોતો હોય છે, હાર્ડલી એક કે બે ટકાનો ફરક પડતો હોય છે. જનરલી ટુ વ્હીલર લોનમાં રિડ્યુસિંગ રેટ ઓફ ઇન્ટરેસ્ટની વાત કરીએ એટલે કે ઉતરતા વ્યાજની વાત કરીએ તો બાવીસથી ચોવીસ ટકા જેવું રહેતું હોય છે, અને એ જ રેટ ઓફ ઇન્ટરેસ્ટ તમે ફ્લેટ રેટ ઓફ ઇન્ટરેસ્ટમાં કેલ્ક્યુલેટ કરો તો તેરથી ચૌદ ટકા જેવું પડતું હોય છે.
બરોબર. એટલે કે આપણે પ્રાઇવેટ બેંક કે નેશનલાઇઝ બેંક લઈએ છીએ તો લગભગ બાવીસથી ચોવીસ ટકા ઉતરતું વ્યાજ લગભગ પડતું હોય છે.
જી આશીષભાઈ.
બરોબર
પ્રાઇવેટ સેક્ટર બેંક અને ગવર્મેન્ટ સેક્ટર બેંકમાં પણ થોડો ઘણો વ્યાજનો તફાવત રહેતો હોય છે. ગવર્મેન્ટ બેંક્સમાંથી ટુ વ્હીલરની લોન હોય એનો વ્યાજ દર ઓછો રહેતો હોય છે જનરલી, જ્યારે પ્રાઇવેટ સેક્ટર બેંકમાં જે વ્યાજ દર છે એ વધારે રહેતો હોય છે. કોઈ કેસીસમાં એવું પણ થઈ શકે છે કે બંને બેંકોના વ્યાજ દર સમાન પણ હોઈ શકે.
બરોબર. અને જે તમારું કહેવાનું આવ્યું કે નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપની છે એમાં વ્યાજનો દર શું આનાથી પણ વધુ ઊંચો હોતો હશે?
હા જી આશીષભાઈ,
બરોબર. તો આજે વધુ વ્યાજ જો ચૂકવવું પડતું હોય તો એવા કેસમાં જે લોન લેનાર છે એને શું ફાયદો થાય?
વધારે વ્યાજ ચૂકવવામાં લોન લેનાર વ્યક્તિને તો કોઈ ફાયદો થતો જ હોતો નથી.
તો પછી એ ત્યાંથી લોન લેવાનું હેતુ શું?
જે નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપનીમાં એ કદાચ થઈ શકે કે કોઈ બેંક જે લોન અમાઉન્ટ છે એ ઓછી ઓફર કરતું હોય તો એ પોસિબલ છે કે કદાચ ડોક્યુમેન્ટ્સ કોઈ કસ્ટમર પાસે અથવા જે લોન લેનાર વ્યક્તિ પાસે ઓછા હોય તો એ નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપનીમાં એનાથી ઓછા ડોક્યુમેન્ટ્સમાં વધારે લોન અમાઉન્ટ મેળવી શકતી હોય છે.
બરોબર. એટલે કે વધુ વ્યાજ જો ચૂકવીએ છીએ તો સામે એની સામે ક્યાંક ડોક્યુમેન્ટ્સ આપણી પાસે ઓછા હોય અને વધુ લોન પણ જોતી હોય તો પણ મળી શકે છે.
જી.
બરોબર. અને જે આપણે લોનનું વ્યાજ જે ચૂકવીએ છીએ એના ઉપરાંત બેંક છે કે આ જે એનબીએફસી કંપની છે એના સિવાયનો શું ચાર્જ લેતી હોય છે?
આશીષભાઈ, ટુ વ્હીલર લોનમાં રેટ ઓફ ઇન્ટરેસ્ટ સિવાય એક કોઈ પણ બેંકનું પ્રોસેસિંગ ફી અથવા ડોક્યુમેન્ટેશન ચાર્જ કયો એ ચાર્જ થતું હોય છે. એના સિવાય ઝીરો પોઈન્ટ પચીસ ટકા સ્ટેમ્પ ડ્યુટીનો ખર્ચ લાગતો હોય છે લોન અમાઉન્ટના. જે સ્ટેમ્પ ડ્યુટી હોય છે એ ગવર્મેન્ટ ચાર્જ કરતી હોય છે, એટલે સ્ટેમ્પ ડ્યુટીની રકમ પૂરેપૂરી ગવર્મેન્ટને મળતી હોય છે, એમાં બેંકનો કોઈ ચાર્જ નથી હોતો. ને એના સિવાય આરટીઓ ઇન્સ્યોરન્સનો ખર્ચો પણ રહેતો હોય છે.
ને જે તમે પ્રોસેસિંગ ફી કીધી, ફાઇલ ચાર્જ, એ અંદાજિત કેટલા રૂપિયા હોય છે?
ફાઇલ ચાર્જ એક ટકાથી કરીને મેક્સિમમ ત્રણ ટકા સુધી પણ કોઈ બેંક લઈ શકે છે.
એટલે કે એક લાખ રૂપિયાનું લોન લેવાનું થાય તો એના ઉપર એક ટકો એટલે કે એક હજાર રૂપિયા જેવું લગભગ ફાઇલ ચાર્જ થતું હોય છે, એમ જ ને?
જી, એક ટકો file charge plus applicable G S T. Generally banking સેક્ટરમાં અથવા સર્વિસ સેક્ટરમાં અઢાર ટકા જીએસટી લાગુ પડતું હોય છે, તો એક હજાર પ્લસ અઢાર ટકા જીએસટી.
બરોબર. આમાં આપણે લોન લઈએ છીએ તો એ કેટલા વર્ષ માટેની લોન મળી શકતી હોય છે?
લોન જનરલી એક વર્ષથી કરીને મેક્સિમમ પાંચ વર્ષ સુધીની લોન મળી શકતી હોય છે.
બરોબર. ઈએમઆઈ છે, એટલે કે દર મહિને જે ભરવાનું પેમેન્ટ આવે છે એ કઈ રીતે ગણતરી થતી હોય છે?
એ લોન લેનાર વ્યક્તિ ઉપર આધાર રાખે છે કે એ કેટલા વર્ષની લોન લે છે, એના ઉપર એનો ઈએમઆઈ આધાર રાખે છે. અગર કોઈ લોન લેનાર વ્યક્તિ પાંચ વર્ષનું લોનની મુદત રાખે છે તો એની ઈએમઆઈની રકમ ઘટી જશે. જ્યારે કોઈ વ્યક્તિ એક વર્ષની લોન લે છે તો એની જે ઈએમઆઈની રકમ છે અથવા હપ્તાની રકમ છે એ વધારે આવશે. સામે જે ફાયદો એ થાય લોન લેનાર વ્યક્તિને કે જે એક વર્ષ માટે લોન લે છે એ એક વર્ષ પછી લોન ફ્રી થઈ જાય, એટલે કે એની જલ્દી લોન પૂરી થઈ જાય.
બરોબર. ને જે આ પેમેન્ટ થતું હોય છે એ ડાયરેક્ટ બેંક એકાઉન્ટમાંથી જ ડેબિટ થઈ જતું હોય છે?
હાજી આશીષભાઈ, જનરલી હવે મોસ્ટલી બધી બેંક જે છે એ ઈસીએસ અથવા નેચ કહેવાય, N A C H, National Automated Clearing House. તમારું અકાઉન્ટ હોવું કમ્પલસરી નથી. તમારું અકાઉન્ટ બીજી કોઈ બેંકમાં હોય અને તમે લોન બીજી કોઈ બેંકમાંથી લેતા હોય તો પણ શક્ય છે કે તમે જ્યાંથી લોન લઈ રહ્યા છો ત્યાં તમે તમારું જે બેંક એકાઉન્ટ છે એના સિક્યુરિટી પોસ્ટ ડેટેડ ચેક્સ આપીને તમે લોન મેળવી શકો છો અને તમારા હપ્તા છે એ ઇલેક્ટ્રોનિક મોડથી દર મહિનાની એક ફિક્સ તારીખે તમારા એકાઉન્ટમાંથી કપાઈ જશે.
ભાવિકભાઈ, અમારે એ જાણવું હતું કે કોઈ શ્રોતા મિત્રએ પોતાનું ટુ વ્હીલર લીધું, એ લોનથી લીધું અને હવે એ લોન ચાલુ છે ને એ દરમિયાન જ એ ઈચ્છે છે કે મારે ટુ વ્હીલર વેચવું છે, તો એવા સંજોગોમાં એ ટુ વ્હીલરનું લોનનું શું થાય?
જી આશીષભાઈ, કોઈ લોન ધારકે ટુ વ્હીલરની લોન લીધેલી છે અને એમને વ્હીકલ વેચવું છે તો પહેલાં એમને લોન એમની પૂરેપૂરી ભરપાઈ કરવી પડે. એ લોન ક્લિયર થઈ જાય પછી જ એ વ્હીકલ જે છે એ બીજી પાર્ટીને વેચી શકે છે.
અને કોઈ વ્યક્તિ સેકન્ડમાં ટુ વ્હીલર લે છે તો એવા સંજોગોમાં શું એવી પણ લોન હોય છે કે જેમાં સેકન્ડ હેન્ડ ટુ વ્હીલરને પણ લોન મળી શકતી હોય?
રીફાઇનાન્સ ટુ વ્હીલર ઉપર થઈ શકે છે, પણ માર્કેટમાં બહુ એવી લિમિટેડ કંપનીઝ અથવા બેંક્સ છે અથવા પ્રાઇવેટ ફાઇનાન્સ કંપની છે જે લોકો ટુ વ્હીલર ઉપર રીફાઇનાન્સની ફેસિલિટી આપતા હોય છે. તો એ શક્ય છે, પણ માર્કેટમાં એ કંપની બહુ જૂજ છે.
બરોબર. અને ક્યારે અમારા કોઈ શ્રોતા મિત્ર લોન ભરપાઈ કરે છે રેગ્યુલર, પણ કોઈ કારણથી કોઈ હપ્તા ચૂકાઈ જાય છે, તો એવા સંજોગોમાં બેંક છે એ શું કરતી હોય છે?
જી, ત્રણ હપ્તા કોઈ લોન ધારક ચૂકી જાય છે અથવા ત્રણ હપ્તા સુધી કોઈ લોન ધારક ઈએમઆઈ પે નથી કરી શકતું તો ત્યાં સુધી ઓકે છે. ચાર હપ્તા અથવા ચાર હપ્તાથી વધારે કોઈ હપ્તા એમના ચૂકી જાય છે તો બેંક અથવા કોઈ પણ કંપનીને અધિકાર છે કે એ લીગલ એક્શન લઈ શકે લોન ધારક ઉપર. અને ખરાબમાં ખરાબ પરિસ્થિતિમાં એ પણ થઈ શકતું હોય કે લોન ધારક પાસેથી જે કંપનીએ અથવા જે બેંકે લોન આપી હોય એ લોકો વ્હીકલ પાછું ખેંચી લેતા હોય છે, એટલે કે વ્હીકલ જે છે એ બેંકના અથવા કંપનીના કબજામાં જતું રહે છે.
બરોબર. હવે કોઈ વ્યક્તિ બે વર્ષ માટેની લોન લીધેલી હોય અને એમની સગવડતા છે કે એક વર્ષ પછી હવે મારી પાસે પૂરતા પૈસા છે, તો શું એ લોન ભરપાઈ કરવા માટે ઈચ્છે છે તો થઈ શકે છે કે નહીં?
જી, થઈ શકે છે આશીષભાઈ.
તો એમાં કોઈ અલગથી ચાર્જ લાગતો હોય છે?
પ્રાઇવેટ સેક્ટર બેંકમાંથી અગર કોઈ લોન લીધેલી છે તો પોસિબલ છે કે પ્રાઇવેટ સેક્ટર બેંક ફૂલ પેમેન્ટનો અથવા ફોરક્લોઝ કરાવો છો લોન, એટલે કે મુદત પહેલાં તમે બંધ કરાવો છો લોન, તો એનો ચાર્જ લેતી હોય છે, જે જનરલી બેંક ટુ બેંક અલગ અલગ એનો ચાર્જ હોતો હોય છે. જનરલી ચારથી પાંચ ટકાની વચ્ચે કે સાત ટકાની આજુબાજુ ફોરક્લોઝર ચાર્જ લેતો હોય છે. ને બીજા કેસમાં કોઈ લોન ધારકે કોઈ ગવર્મેન્ટ બેંકમાંથી લોન લીધેલી હોય છે તો ગવર્મેન્ટ બેંક જે છે એ જનરલી ફોરક્લોઝર ચાર્જ અથવા પાર્ટ પેમેન્ટ, કારણ કે કોઈ લોન ધારક છે એને એક લાખ રૂપિયાની ઉદાહરણ તરીકે લોન લીધેલી છે, હવે એના પાસે એક થોડુંક અમુક રૂપિયા ભેગા આવ્યા અને એને પંદર વીસ હજાર રૂપિયા હપ્તા સિવાયના એના લોન ખાતામાં જમા કરાવવા છે, તો ગવર્મેન્ટ બેંકમાં એ ફેસિલિટી છે કે એ લોકો પ્રી પેમેન્ટ અથવા પાર્ટ પેમેન્ટ બંને ફ્રી આપતી હોય છે.
બરોબર. એટલે ક્યારે પણ આપણી પાસે વધારાના પૈસા છે તો એવા સમયે આપણે એકવાર બેંકમાં પૂછી લેવું જોઈએ કે મારી પાસે આટલી રકમ ભેગી થઈ છે અને જો હું લોનનું જે પેમેન્ટ પૂરું કરવું છે તો એના માટે મને શું ચાર્જ લાગશે, એકવાર સમજી અને એ લોનનું રીપેમેન્ટ કરવું જોઈએ. હવે ભાવિકભાઈ, આમાં કોઈ વેપારી મિત્ર છે અને કોઈ પગારદાર માણસ છે, તો એ બે વ્યક્તિ વચ્ચે ડોક્યુમેન્ટ તમે શું લેતા હો છો?
જનરલી ટુ વ્હીલર લોન માટે ડોક્યુમેન્ટ્સમાં પાન કાર્ડની ઝેરોક્સ છે, આધાર કાર્ડની ઝેરોક્સ છે, પાસપોર્ટ સાઇઝનો ફોટો છે અને કોઈ સેલરાઇડ વ્યક્તિ છે, એટલે કે પગારદાર વ્યક્તિ છે, તો એના છેલ્લા ત્રણથી છ મહિનાની સેલરી સ્લીપ અને છેલ્લા એક વર્ષનું બેંક સ્ટેટમેન્ટની જરૂર પડતી હોય છે અને પ્લસ એના સિવાય એક ઓનરશીપ પ્રૂફ, એટલે કે લેટેસ્ટ લાઇટ બિલની ઝેરોક્સ હોવી જરૂરી છે. ને એની સાથે જે પણ લોન ધારકને ટુ વ્હીલર જે લેવું છે એનું એક કોટેશન હોય, જે જે તે કંપનીના શોરૂમમાંથી મળતું હોય છે, તો એ કોટેશન આપવું જરૂરી હોય છે, જેથી કોટેશન ઉપરથી ખ્યાલ આવે કે એક શોરૂમ પ્રાઇસ કેટલી છે અને જે લોન ધારક છે એને કેટલી અમાઉન્ટની લોનની રિક્વાયરમેન્ટ છે.
બરોબર. અમારા શ્રોતા મિત્રોએ ટુ વ્હીલર લેતા પહેલા કઈ વસ્તુ ધ્યાન રાખવી જોઈએ કે જેથી એમને ઓછા વ્યાજમાં વધુ સારી રીતે લોન મળી શકતી હોય?
કોશિશ એ કરવાની કે તમે ટુ વ્હીલર લોન લ્યો છો તો એ રેટ ઓફ ઇન્ટરેસ્ટ તમે અલગ અલગ બેંકમાં જઈને પહેલાં તપાસ કરી લ્યો કે કેટલો રેટ ઓફ ઇન્ટરેસ્ટ જે તે બેંક ચાર્જ કરે છે અને જે બેંક ઓછા વ્યાજ દરમાં ટુ વ્હીલર લોન ઓફર કરતું હોય એ બેંકમાંથી ટુ વ્હીલર લોન લેવી વધારે હિતાવહ છે.
સરસ. ભાવિકભાઈ, એક મારે એ પૂછવાનું કે આમાં કોઈ વ્યક્તિ ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ નથી કરતું તો એમને ટુ વ્હીલરની લોન લેવી છે તો એ મળી શકે છે?
જી, મળી શકે છે આશીષભાઈ. એમના પાસે ઓલરેડી બીજા કોઈ ટુ વ્હીલર હોય તો એવા કેસીસમાં મળી શકતી હોય છે, અથવા ક્લાયન્ટની પ્રોફાઇલ સારી હોય, એટલે કે એમનો બિઝનેસના ડોક્યુમેન્ટ સારા હોય અથવા બિઝનેસ સારો હોય, તો એના બેઝિસ ઉપરથી બેંક જે છે એ ડિસિઝન લઈને લોન ઓફર કરતી હોય છે.
સરસ
ઇન્કમ ટેક્સ રિટર્ન કમ્પલસરી, એટલે આ હોય તો આપવા વધારે સારું, ન હોય તો પણ ટુ વ્હીલર લોન થઈ શકે છે.
સરસ. એટલે ક્યાંક આપણે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ ન કરતા હોઈએ છતાં પણ આપણે લોન લેવી જ પડતી હોય તો એવા સંજોગોમાં પણ આપણે બેંક પાસે પૂછી અને કઈ રીતે સરળતાથી લોન મળી શકે એ પૂછી અને આપણે લોન લેવી જોઈએ. ભાવિકભાઈ આપણને ટુ વ્હીલર માટે લોન કઈ રીતે મળે છે અને એ કઈ વસ્તુ ધ્યાન રાખીએ છીએ કે જેથી આપણે ઓછા વ્યાજથી અને ઓછા ખર્ચમાં આપણે વધુ લોન લઈ શકીએ એ ખૂબ જ સરસ માહિતી આપી. ભાવિકભાઈ, આપ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને અમારા શ્રોતા મિત્રોને ટુ વ્હીલરની લોન કઈ રીતે વધુ સારી રીતે મેળવી શકે એના માટે ખૂબ જ સરસ માહિતી આપી, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you આશીષભાઈ, આપે ફરીથી મને આપના સ્ટુડિયોમાં બોલાવી અને માહિતી આપવાનો તમે મને તક આપી બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર.
રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.